સુરત મહાનગરપાલિકામાં આમ આદમી પાર્ટીના મેન્ડેટ પર પ્રજાના પ્રચંડ બહુમતે ચૂંટાયા બાદ અંગત સ્વાર્થ અને લોભ લાલચથી પ્રજા ધ્રુવ કરનાર નગરસેવકોની ન્યાયિક રાહે સૈદ્ધાંતિક રીતે ગેરલાયક કરાવવાની ઠરાવવાની અરજી અંતર્ગત થયેલ કાર્યવાહી બાબત નેતા શ્રી વિપક્ષ સુરત મહાનગરપાલિકાના પાયલ સાકરિયા અને દંડક શ્રીમતી રચનાબેન હેરપરા દ્વારા અરજી કરવામાં આવી સુરત મહાનગરપાલિકાની ગત યોજાયેલ ચૂંટણી પાર્ટીના સત્યાવીસ ઉમેદવારો જંગી બહુમતી થી જીત્યા બાદ પ્રજાને સુરત મહાનગરપાલિકામાં વર્ષોથી પડતર પ્રાથમિક સુવિધા સહિતની આરોગ્યલક્ષી શિક્ષણલક્ષી નીતિઓને વધુ સુદઢ અને સુલભ બનાવવા સતત સંઘર્ષરત રહીને જન કલ્યાણના સૂત્ર ને સાર્થક કરવા પ્રયાસ કરતા આમ આદમી પાર્ટી ને કમજોર કરીને નાખવા પંજાબ વિધાનસભા અને ગુજરાત વિધાનસભાના ઇલેક્શન પહેલા ભારતીય જનતા પાર્ટી દ્વારા આમ આદમી પાર્ટીના પ્રકારે વિવિધ આર્થિક અને રાજકીય પદો પ્રલોભન આપીને બાર નગર ખરીદ

ની ઉક્તિને સાર્થક કરતી નાનકડી શરૂઆત થઈ છે જે ભાજપ દ્વારા લોકશાહીના મૂલ્યો નાસતક થાનન ને રોકવા ભવિષ્યમાં એક માઈલસ્ટોન સમાન સાબિત થશે જે પ્રજાજનોના મતની મહત્તાને નકારતી જો હુકમે ભરી માનસિકતાને હાર છે નમસ્કાર બધાને અમારા જય શ્રી કૃષ્ણ આજ રોજ અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા સુરત શહેરના જનતાને સુરત શહેરના લોકોને જે લોકોએ બે હજાર એકવીસની અંદર મત આપીને ખૂબ મોટા જનાર્દેશ સાથે આમ આદમી પાર્ટીને વિરોધ પક્ષમાં બેસાડ્યા અને સત્યાવીસ જેટલા કોર્પોરેટરો નગરસેવકોને પ્રતિનિધિત્વ માટે સુરત મહાનગરપાલિકામાં લોકોએ મોકલ્યા પરંતુ અમુક સમય સુધી જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારોને ઉઘાડા કરતાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીને આંખમાં ખૂંચતા એ લોકોએ લાલચ લોભ રાજકીય દબાણ અને આર્થિક લાભ માટેની લાલચો આપીને અમુક કોર્પોરેટરોને પોતાના પક્ષમાં લીધા એટલે કે બાર જેટલા કોર્પોરેટરો આમ આદમી પાર્ટીનો પક્ષ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા જોડાયા બાદ લોકોના જે મત લોકોએ આશીર્વાદરૂપી જે વિશ્વાસ મૂક્યો મત આપ્યા એનો જનાદેશને જે અસ્વીકાર કરતા કરવાની ભાવના સાથે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યો ત્યારે લોકોની પણ લાગણી દુભાણી લોકો પણ ખૂબ દુઃખી થયા કે એ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને મત એટલા માટે આપ્યા હતા કે પરિવર્તન કંઈક લાવી શકે વિરોધ પક્ષમાં એટલા માટે બેસાડ્યા હતા પરંતુ આ લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને લોકોને મત લોકોના મતનો સોદો કર્યો એટલે આમ આદમી પાર્ટીએ ન્યાય ન્યાયિક લડાઈના ભાગરૂપે એક અરજી કરી નામોદિષ્ટ અધિકારી કચેરી ખાતે કે ભાઈ જે પક્ષાંતર ધારા જે લાગો છે જે કલમ હેઠળ પક્ષાંતર ધારા કલમ ઓગણીસો ને કલમ ત્રણ હેઠળ મહાનગરપાલિકાના સભ્ય તરીકે ગેરલાયક ઠરે એટલે ઠરાવવા માટેની અરજી કરી એમની સાથે પુરાવો મૂક્યા ત્યારબાદ અધિકારી શ્રીને યોગ્ય લાગતા એમણે નોટિસની પજવણી કરી કે જે પક્ષાંતર પક્ષપલટો કર્યો છે તમામ કોર્પોરેટરોને નોટિસની પજવણી કરી મેયરશ્રી અને કમિશનર શ્રીને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની પજવણી કરી સાથે સાથે અરજદાર એટલે કે સુરત વિરોધ પક્ષ નેતા એટલે કે હું પાયસા કર્યા અને સુરત મહાનગરપાલિકાના દંડકશ્રી એવા રત્નાબેન હીરપરાને પણ ત્યાં હાજર રહેવા માટેની નોટિસની ભજવણી કરી છે આ સાથે અમે લોકોને લોકો સુધી માહિતી પહોંચાડવા માંગીએ છીએ કે જે મત મત અમને લડવા માટે હંમેશા એમની સાથે ન્યાય થાય એમના માટે જે મત આપ્યા છે એના ભાગરૂપે અમે ન્યાયિક લડાઈ પણ લડી રહ્યા છીએ અને લોકોની જે બદુવા છે એ થકી આ તમામ લોકો સસ્પેન્ડ થશે એવી આશા પણ રાખીએ છીએ જય હિન્દ જય ભારત રિપોર્ટર હિતેશ પ્રજાપતિ